Surendranagar જિલ્લામાં ચોટીલા ગામ આવેલું છે. ત્યાં માં સ્વયંભૂ ચોટીલાના ડુંગરે માં ચામુંડમાં બિરાજી રહ્યા છે. આજે પૂનમનો દિવસ હોવાથી ચારથી પાંચ લાખ લોકો ચોટીલાના ડુંગરે માં ચામુંડના દર્શન કરવા આવ્યા હતા અને પૂનમનો દિવસ હોવાથી ભાવિક ભક્તો પૂનમ ભરવા માટે લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા અને ચોટીલાના ડુંગરે મા ચામુંડના દર્શ ડુંગર ચડતા ચડતા જય ચામુંડા જય ચામુંડાનો ઘોષ કરતા ડુંગર ચડ્યા હતા અને ચોટીલાનો ડુંગર મા ચામુંડા નામથી ગુંજી ઉઠ્યો હતો. આજે ચોટી આજે પૂનમનો દિવસ હોવાથી આશરે ચારથી પાંચ લાખ લોકો ચોટીલાના ડુંગરે મા ચામુંડના દર્શન કરવા કરવા આવ્યા હતા અને મા ચામુંડને ડુંગર ચડીને મા ચામુંડને શીશ નમાવીને મા ચામુંડના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. જ્યારે પૂનમ હોવાથી આજે ચોટીલાના ડુંગરે માનવ મેળામણ ચારથી પાંચ લાખ લોકોનું મેળામણ ઉમટ્યું હતું. મા ચામુંડના દર્શન કર્યા હતા, મા ચામુંડના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે ચોટીલાના ડુંગરે ભાવિક ભક્તો ચડતા જય ચામુંડા જય ચામુંડાના ઘોષ સાથે ડુંગર ચડ્યા હતા અને મા ચામુંડના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. જ્યારે પૂનમ પૂનમ હોવાથી હજારો ભાવિક ભક્તોએ મા ચામુંડના દર્શન કરવા માટે ચોટીલાના ડુંગરે આવીને પૂનમ ભરી હતી અને મા ચામુંડના દર્શન કર્યા હતા. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.